કેટલી વાર તો ભૂખ લાગી છે.
આ બેટા તાર બાપા આવે એટલી વાર. એ સો ઠૂંઠો મોહણમ જો છે તે સાવી લઈને જતો રહ્યો સાત તો. પેલા કાલ ઝાપોટે હતો ને આપણે, તે આજ તો સાવી લઈને આવી ગયો છે.
ઉવ્વ.
મોહણમ જો હોત તો સારું હતું.
ઉવ્વ.
શાણા આવે છે તે? આજ તો આવે તો જુદો જ કરી નાખવો છે.
હા.
હા આ બેટા થોડી વાર ઉભો.
હા.
હા.
છોકરા, મજા આવી ગઈ ને?
હા બાબા, હા મજા આવી ગઈ ને?
અરે હું તો પેલા શો બેઠો તો તપસ્યા કરવા, ઓમ નમઃ શિવાય.
ઓવે હા, તે તપસ્યા કરતા હું પેલું હોળીઓ લઈને ઉડતો હતો હું.
ઓવા પોણીમાં કે પોણીમાં તું તો જબ્બર ઉઠતો તો હો કે.
ઓવા તાને કાકા મજા આવી ગઈ. મારા કાકોને ઘેર.
ખેતરમાં જઈને આવ્યો છું. કહો તડકો પડે, તડકો જ જો.
બાય બાય બાપુ.
ઓહો, જો કા બેઠો છે.
આ આવા આવા
કેમ કે બેઠો છો ઠોહાઈ?
તાર હું હોય મોહણમ જાય.
તે મોહણમ જો પાર આવે.
આ છોકરો છે ને પૂછ્યો તો તને ન ખબર પડતી?
લોકાયો કરી દે એટલે જ સાવી લઈને આવી ગયો તો.
તે સાવી સો મેલી.
અરે સાવી થારી શક પડી ગઈ લે જંકા.
તું શા મોહણમ ન પડી જાતો?
સાવી તો શક પડી ગઈ, હું કરશો?
મારે ગમે તે કરે, ઘર ખોલ નકા આજ તને ખોલી ન હોય
તાળું તૂટાઈ ન તાળું મોઘું આવે.
તો ચાવી હોજ્યા પેલો હેટ.
સાવી તો હું ગો ગયો તો મારા બદલે ખો છો ને તે હું હોજીને લાલું તમને.
આ વાનો તારો ભા કરશે પૂરો.
જો કે તે હોટલમાં જઈને ખવડાવો.
પૈસા શાના છે?
આલુ છે તપસ, આલુ પગાર થાય હોત ના.
ક્યાં? તને શાન તો ઉઠી કહેવાનું લે, તું જપતો છે ને એટલે મોહણમ ચમ જાતો ન તું આમ?
અલે મગજ મત ખા.
હા, ખબર ન પડતી?
અલે જા પછી પડે છે
હા, ખબર ના પડતી? આ છોકરો શાનનો પૂછ્યો થયો છે?
તે ભૂસ્યો થાય ખવરા બટાકો
ઓ બટાકો ઓય શાર્યો છે?
વાયો ખેતરમાં ખાશો.
આમ મજૂરી જા કે મજૂરી ન કે મેલું છું એક હમણાં.
અલે માપમાં રે, માપમાં રે કે માપમાં રે,
અરે અરે આ તો કેમ ના
માપમાં રહેજે કે ઓય ટૂંપો આલે ઓય ઓય નેહોણીને.
ઈ તો તને વળગાડવા માટે તૈયારી કરી છે.
હા કા માર બાપુ આવતો જ ફોન કર્યો તો કાલે તે આજ તો બે દાડા થયા છે ને, આજ તો આવી જા.
આ બોલાય ઠૂંઠોમ ગાલે નહીં.
બાપુ આવ એક અવાજ કર ખાલે. આ લકડી જો, આ જો, આ આ જો
એ ખબર આજે તારા ઉપર બાજી ના તોય પાછ.
મોળો મેઘ પડે ને તો વહન બહો ભાગજા.
અરે છોકરા વાન કે ને આ જતું રે નકર જુદું કરીને આવું છું.
તું એ શું બોલજે, લપાકા મત કરજે તાર બાયના વાગે.
એ છોકરાને તો કોઈ બોલતો ના ને કે જુદો કરીને હોય.
માપમાં રહેવાનું હો, માપમાં પણ હે
માપમાં માપમાં પણ હે તો તને જુદો કરીને હોય.
મગજ ખરાબ છે અત્યારે.
એ કોના વલ્લે
હે મગજ સટકેલું છે. આ
પેલી કૂતરી ઓહલ દોડીને આવી કે મારે પણ ઉપર કરીને કરે.
કાગડા તો ઉડે જ
આ
આ મગજ કોઈ જેવું
છે,
ગમે તે આયો
ચેવું ના. આય આયો મારો બાપુ જો,
કાગડા તો ઉડે જ છે.
તારો બાપ હવે આયો.
બાપા આયા
લાલ
આયા છે મોહણામાં જઈને.
બેટા આયો.
આયો આયો.
મરો ઓય આઈને
ભાન લીધેલો જાય.
હા,
મરો.
અલે હો સાહેબ બાયરે.
મરો ઓય આઈને હવે મોહણમ જો આયા છો તે.
લે મરવા લપાકા નત કરજે પાછી.
અલ્યા
બાપા પાવર કરે.
હો છે લે, કાલે લડાઈ હતી ને આજે લડાઈ છે. હું મોડી છે તમે તો
મારે મગજ કયું છે ક્યાં મગજ સટકેલું.
મોસો નહીં લાવો.
મોસો લાવો.
લે હડો હવે ગરમ છે, ટાઢો સામે લો.
બાયડા આપણે વળી ફરવા આવી જાય.
લે બે
બાપા ઉભા રહો, મોસો લાવો મુ. બેહો તમે.
હું છું, મને કહેજે બેટા.
આ મોહણમ જો છે, ચાવી ખોઈને આયો.
તે સાવી ખોઈ ના તો તોડી ન હો તારો.
તે ઓય બાપ ગોટરમાં પૈસા ગાલ્યા છે.
ખાઈ લે એ ખાય કે ખાય વશમોની પોળા સમનો.
આપો બીજો લાવવાનો છો.
આ જો તમાર બાળે ફાડે જેવું છે, પાછ કહી દેજે ને કે જુદો કરીને હોય.
બેહો બેહો બે.
જેટલા દને આવ્યો જેટલા દને આવ્યો તો એટલે તારી તો લોકો મરતી જ ના.
આ તારો ભાઈ
મોહણમ ગાલો.
નહીં ઓળખે ના.
ના.
ફેલ છે, ફરી ગયું એના બાયના વાદે.
ઓવે.
ભય બે.
એ તો યા મન મોટો જોઈ
હા તે ભય બે.
એ મોટા હોય તો ભલે રે બાર કાઢ ભાગ.
લે હડે સામે લે. એ ગુંગા સામે ગોબરી.
અલ્યા
સામેલ એ સામેલ કે એક થાપનો આઈ ગયું તમને.
ભાઈ પાડે જો છે તવન પાડે કહી દેજો.
લે કરશન ને બોલાતા લે જા કે મારો બાપો આવ્યો ધન દે મોહરમ જા.
ઉભા રહો, કાકાને બોલાવતા ઉભા ખો. શું જલા કાકાને ઘેર જાવું સાજ તો કાકાને બોલાવ ના.
મોહણમ છે.
કાકા વાકી રહ્યો હમણાં આયો.
અલ્યા પણ તાર તો કલાક થાય ને કમળવા હાથે હેડજે જલ્દી.
હેડો કાકા, જો કલાક થયો છે.
પેલા એડા વાળા છે તે સંભાળવા કરી જા ને આપણે તો જાવું ના પડે.
ઓહો હેડો તાન. આ વરસાદ ના તો પાણી પાવું પડે.
તાને પાવું નહીં પડે, પાળીઓ કરીને હેડજે ફટ લઈને.
એ કચંબા, અલ્યા શો જો છો ઓયા ઓયા ઓયા
તાન ઓય
શો જો છો? હું તમારા ઘેર આવતો તો
તું તો પમદાડે આવ્યો તો અત્યારે હું છે પાછું કે એ તો ખબર છે, મારો ફોન આવ્યો તો વહેલા કે હું આવું જ ઘેર અત્યારે કે.
પમદાડે આજમાં આપો આયા જ ઘેર આયો જ ફોન.
ઓહો
ઓવા તે પેલી લોકાય લોકાય મોડી છે.
જે અમુક તાર બાપો કરહી પરું સમાધાન, મારું શું કામ છે ઈ?
ના તમારે આબુ પડશે. માં આપો કે કરશનભાઈને બોલાવતા આવજે. એક હું તમને બોલાવવા આવ્યો. લે હેડો.
એટલે પણ તાર બાપો સમાધાન નહીં કરે, અમે વાત કરી તો મારા કરતા મારા મોટા પૈસે જ કરશે પરું. અમે
એ તો તમે હેડો ખાલે, તમે જોવો ખાલે એમનો બાયળિયા શું થઈ જા શું ફંજી છે એટલે અમને તમે બે હોય ને બે જણોના અવાજ છે આમ શું થઈ જા શું.
ફંજી બાયડી ફંજી છે હાલ હેડજે તાણ ફટ લઈને.
લે હેડો.
અને પેલા બે શું છે
પેલા શેફાન રંભાન દેવાના.
હેડ જલ્દી તાણ એ આ તો વાતમાં જ બેઠા છે.
ઓવા આ બેઠા ને રંભાને. ઓહો હેડો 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 હેડો.
આવો રા. રામ રામ.
હેડો
રામ રામ. માં આપો આયા છે.
ક્યાં આયા તાર બાપુ?
આજ આયા.
આયા છે કે વળે એવું કોમ પડ્યું અમારું?
ઓવા આજ આયા છે.
પેલો નતા આયા બે દાડા પેલા પાછળ ખાધી તે હોય નહીં
ઓવે ઓવે ઓવે.
આમ પેલા શું જ્યાં તમારા હાઠું
તાણ
એ તો તે દાડા મારે દાડા નાહી ગયા, પાછા આયા જ
ચાંદના
નાહી ગયા,
ને.
નાહી ગયા.
એ તો ઘેર નાહી ગયા
વન ફોડી ગયા.
અરે નથો
અને આ ડખો હજી પટ્યો જ નથી.
નથી પટ્યો ભાઈ,
પટ્યો
ત્યાં બાયડી અમે ઉતરતી જ નથી.
નથો ઉતરતી.
નથી ઉતરતી.
એટલે કોક કરવું પડે તો
હેડો
લે હેડો
લેવડો
હેડો તને હેડજો પત્રી.
કોક કરી આવી જઈને.
હેડો.
અલ્યા ભાઈ કોક બોલજો તમે બાળીને રમભાઈ બે શબ્દો.
ઓવે કોક કહેવું તો પડશે હાલ બે શબ્દો.
તમે મોટા છો કે સાંભળો, તમે મોટા છો, તમારે બે શબ્દો કહેવા પડે.
હા, ના ના, કહેવા પડે, બધા ભેગા થઈને કહો, આપણે માની જાય તો બરોબર છે.
તાણે ના હું મને મેલવાની એક તાણે
લે હેડો.
ના માને તો પછી ને
એ તો બધો વળસા આપણા કન કાઢી મેલે નહીં મળે વાળી એમાં શું થઈ ગયું
ઓવે
હા, નવી લાવશો.
તાણે.
તાણે.
અલ્યા કરશન,
હા હા હા, મારા ભાઈ ખાના આયા.
અલ્યા હમણે જ આવ્યો.
અલ્યા
ઓહો,
ઓ આવો આવો, રોમ રોમ.
મજામાં રંભા?
ઓવે રોમ રોમ.
ચાલે
ચલો
અલ્યા છાપા
પધાર્યા. હા, રોમ રોમ.
આવા ઓળખત છો કે
ઘટિયા
વાતાવા.
ઓળખે છીએ હેટી રા.
બે
વાસળીઓ ખાધી તે પાછા આયા છો?
એ તો વાયને ખાધી, મેં નથી ખાધી.
એ બોલ્યા ને બે
હેટી બે
મોઢામાં અવાજ ના કરતી બે ભાઈ.
અને ઓછું બોલજે પાછી ને જીભ ખેંચી લે મોઢામાંની.
ઓ તો હમણાં ભાઈ બેહો
આ હો હા હા, જો કે કાળું આ
બેહો ભાઈ, બેહો, એમાં
ના
ફાળે ગયા છે.
આવરા.
હું તો ઉભો રહું છું ભાઈ.
ના ના, હોય આવરા.
સમજાય ભાઈ.
એ લપાકા શેમ કરે છે?
રાગ રાગ હે, શાંતિ શાંતિ વાત કર.
અલ્યા
એ ભાઈ તું મત બોલ, અમે કરીએ છીએ ન્યાય તો અમે.
કરશન બે
અલ્યા વાત,
તમે બેહો કે મોટા તમે છો યાર, હું ના બેહું.
લે મોસો તો લાવો, લે મોસો લાય લે ઘરમાં છે.
એ ઊભો થઈને આ મોહણમ જાકે લેતા
અરે ઘરમાં છે.
આ લાવું મસું.
આયા.
અલ્યા વાતાબા, અલ્યા હો, આ તમારે તો છોકરાએ રોજના ડખા ઘાલ્યા છે, તે અમને તો રોજ બોલાય બોલાય કરે છે.
લે પેલા ચાર દાડો પૂરતો છે એમાં તમે પણ ઓછી શેમ નાહી ગયા તા?
પણ આમાં તમે હાજર હતા ને મારા પછી કેવરા કેમ કરે?
અરે હવે તો બોલતી જ નથી ને. એ બાયડી હમણાં કોઈ ટાળવા દે મોટો.
એ શેઠીના મોસો ટાળવો ખબર નથી પડતી.
આ બધાને બાળે ફાળે છું કે હા ખાધું છે.
ઉવા બોલજે જ મત, કાચા કાઢી મેલશો.
અલે બધો પૂછું છું બે વાકે ના બેટા બે હો ભાઈ.
આપણે આ દાદા ભાઈ આયા છે, કોક લાયા છે બરાબર માસી.
ઈ બે બાયડી પેલા બે પેલા અમે બે.
બે હોય એ એટલી જ.
અલ્યા મને કે ને કે
લે તો સમજાય
એ
અલ્યા ઝપી જા, લે તું હાલ ઘડી ઝપી જા.
સંચીરા ને કમને તને મેલવી પડે હમણાં કહેતો.
ભાઈ. ભાઈ બે હો છે તારા
ના, અમે તો ઉંમર લાયક છે કે તો ઉપર જ બેહાય. આમાં હું બહેરમ ગણો છો?
તો ઓછો બોલ.
આ મોહરમ જાગા એવો ઉંમર થઈ હોય તો
લે અરે હું છું તું એ તો કે
પૂછો આ બેઠો છોકરાને
હું છું લે બોલતો હું છું.
બોલ.
મારા બાપો રે ને કોક બીજી બૈરીને હોટલમાં લઈને ખાવા જાય, એક લડાઈ ઉપડી જાય બધી.
પૂછો.
લે બોલ.
તમે કહેતા મારો લાલ મારો લાલ, હવે પૂછો.
દસ રૂપિયા આલી એના વાળા કરી દીધું. આ છોકરાને ખબર છે કે તમે નેનો નહીં તો
અલ્યા છોકરો તો જૂઠું ના બોલે, છોકરો તો આજુ જ બોલે જાણું.
છોકરું જૂઠું થોડું બોલતું હોય કદી? તું
જાણ
છોકરો જુઠ્ઠો છે લે.
એ છે વાત તો બંધા.
દસ વીસ દસ વીસ રૂપિયા આલો ને છોકરું બાય વાળું થઈ જાય.
તને ના એ ખોટી વાત છે, વાત સાચી.
આ માસી આવો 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 બેટા આવો.
તમને શું લાગે છે આ હાથું બોલતો એવું લાગે છે?
આ તો છે બેટા.
ઓવે.
બરાબર. એ ભાઈ ભાઈ બેસજે તો ભાઈ બે
લ્યો
ભાઈ બે નેસો બે નેસો બે
ભાઈ ભાઈ એ
બસ.
બે.
ચાપા થોડો મોસમ પાછો
હરખો બે
ઓવે પાછો રાખો મારો ભાઈ.
રાખજો બસ. હવે કેજે હું કેમ તેમ પહેલા આવ્યો તો?
મારી જિંદગી ખરાબ કરવા.
લડાયો કરા તને બાયડી લાવી આલી છે?
તમાર જેવી લાવી આલીશ.
તો હુકમ તાર પેલા મોહનમ જ્યો તો.
નતું ભાળવા પેલા તને.
મને તો વતાઈએ નથી.
પણ લાવી
લ્યા પાંચ લાખ રૂપિયા કરશન્યા ખર્ચો કર્યો.
પણ ઓને લાયા પછી જોઈ છે કા પછી નથી પાડી.
અરે પૈણવા આયો વખત નથી ભાળી.
લ્યા બે કે બેટા
બે પેલા તું એ
એ વખત જો મોહણમ જોતો.
નથી ભાડી લાયા છે
પેલા મેં કીધું તું કે મન ના ગમતી એ કે ચાલશે કે હો ના ગમતી.
ભલે
જોયો
એકલા ભાઈનો
બાયડી તો હારી છે, બાયડી તો કોઈ ગુનો વોક નથી દેખાતો, બાયડી તો વગર
તો તું આમ
પૂછો આ છોકરો એ હાથી
દેખાય છે.
રોજ એની લોકાયો હોય છે.
હતો.
પેલા ભાઈનો તો ભાઈ બારી ના બોલે.
આ છોકરો શું કે છે? કોક બાઈને લઈને હોટલમાં જતા એ ખાવા એ કોણ હતી કે?
ઉવા
તો પછી બાયડી ખમચી હતા.
જોઈ હતી તું જોઈ હતી?
ઉવા, હા, ઓઢણી લઈ આલી હતી.
આ હાથી હતો, આ હાથી હતો.
લે ઓઢને.
એક આ પેલો હોટલમાં ખાતો તે વાત કરે.
ઉવા
હા હા,
એ તો આપણા પેલા હાડુન છોકરાને બાયડી હતી.
એટલે પણ છિયા હાથો છોકરા બધા હોટા છે.
હે અને
તાને
પેલો અમનો પૈણ્યો એ
કોઈ પહેલો જ ના હોય.
ના ભાઈ ના, કોઈ ના.
વૈશાખ મહિનામાં પૈણ્યો એ. હું નતો લગનમાં જો તમને કીધું.
અલ્યા પણ
આ પારકી બાળીઓ કે હું કરવા લેન ફરે છે?
અલ્યા શાંતિરાજ, એ હતા તો પણ બાયડીને છાનીએ છૂટી કરી પાંચ વર્ષ થયો.
હા, તાને પછી
એ એ ના આમનો વૈશાખ મહિના હું તમને નતો કીધું પેલો રાતનો વરઘોડામાં જો.
હા તે પણ એ તો છૂટી કરી.
પણ એ બાયડીજી તારા શું હતું? અમે તો આપણા હગું નારી હોય, અમે તારા
એ તો
અને તારો તારો લઈને
શું હતું?
ના, અમારે તો જૂની ઓળખાણ એટલે કે નાસ્તો કરતા જો એટલે હું નાસ્તો કરતો આવ્યો.
કા જવું પડે છે?
પછી
હા હા, નાસ્તો તમને કરાવું છું, શાંતિરાજ.
તો વોક જ હોય છે,
લેડો કમાર ખોલો હવે.
સાવી ઉહાર વાળીને આયો છે.
સાવે જ પડી ગઈ છે ખેતરમાં જો તે શો પડી ગઈ ખબર જ ન.
એટલે સાવી જો મેલી વાને કે તારો ઠકોડો જ નથી.
હોભળો કરશનબા, કાલનો મોહણમ ગયો છે.
હા હા, એટલે તને છોકરાની એ પ્રેમ છે,
આ છોકરો ભૂસે મરી ગયો, મો બાર ને બાર રહ્યો. અરે કે છોકરાને કે મારી નો મારે હું લેવા દેવા.
મારવા બદલા કાઢ્યો છે.
તારા બાપનો હુકમ પેદા કર્યો તો.
તે મારી નો હું તો હાલ
અલે આ સમજાવો પાછા જો ને કે મેલી નો હમણો અબુરદો પટાઈ નો હું જોવાનું હોય.
લે જાક તન તાર ઘેર બે હેશિયન
અલે
લે જાક તાર બાપને ભર્યું જ ખવડાવજે.
જો જો કરશન જો.
વોક જ હોય છે ને ભાઈ.
અને હોય તો જતી રહે, આ વાત પડે
વાત કહું, ઓમ આવજે, ઓમાય વાત કહું.
નથા તારી વાતો પર શેટી બે ગંધોય
બધાને ભાળે ભાળે જો છે પણ જુદો કરી નો ખબર આજો હો કે.
ગોબરી ગંધાતી હેડ શેટી બે હાથ છે.
અલ્યા એ જપી જા, સોનો બે વળી બીજી લાવતા તને ફોફા પડી જાય
અલે ઓને
એક કામ કરજો,
અલ્યા લાલ,
તો કહેતા.
યા
બે બે છોકરા છે, હવે તો તારી બુદ્ધિ ગાઢ.
ઉવ્વ.
યા કાઢી મેલજો, નવી લાવજો. લાલ કોઈ જેવો ચેવો ના વિક્રમ જેવો લાગે.
તારો બાપ લાવી આવશે નવી તને. અમે અમે કોઈ નહીં લાવી આવે તને.
એ તો તારા બાપને ખબર છે નવી જેમ કઈ ના આવે વળી.
યા વિક્રમ જેવો લાગુ. આ હા હા, બાલ તો જોવો તમે, ઓહો હો હો.
કમાવાના જ મજા વિક્રમ.
એ તો હમણાં પેલા ઘેટાના કાપો ને એમાં હમણાં કપાવડાવો.
અને બાલ વાઢી ના હોય આપતો હેડજો, ઉડાડી મેલે.
એ કરશનબા, ઓમ આવો વાત કહું.
હા, કે પણ
પણ ઓમ આવો કે મોહણમ જો.
આ બોલ કે લ્યા, તું તો જેનો છે.
ઉભા રહો.
એ તો કે
આ બધાને બાળે ને બાળે જો તે જુદો કરીને આવવો પડશે. આને સમજાવો નકર નકર મારા હારાની મર્યાદા નહીં રાખવું પર.
એ તો હાલ ન વાત કો મીટિંગ વેરા એટલે પછી તું તાર પછી પડી જા હો.
કોઈ કીધું? હારું,
વેન બે ઘરમાં
હાલ કોઈ મત કીજે.
હા હા.
ગાલીને બરોબર ખોડ.
બાપા ઓહો
કરશન જો આપણું હવે મગજ હવે ઠેકોના નહીં રહેતું લ્યા.
હું શું કહું છું, હું શું કહું છું, વાત સાંભળો. અલગ મળજે પર બેહવાને જોય આપણે ભેગો રાહો જ
એ
આજથી અલગ જો તમે તાર
નહીં
આ જાવ હોય જઈના ઘેર ઓનન આપણો અમર રાશિ નહીં આવે.
ત્યાં પછી આપણે બેને નહીં આવે.
પણ. હા
તે કોઈના પરદેશ જતો તમે જતા ને તપસ્યા કરવા એમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય
હટ નાઈ જા હેડ, કોઈ જરૂર નહીં તારી, જતો રહો.
અમે કોઈ કોમનું ના જતો રે.
રૂપિયા હતા તારા બાપના પહાણ હતા ને એટલે જ તો
પણ બાયડીનો હક તો તું બતાય, ઇમનમ થાય છૂટી બોખું છે બાયડીનો કે
બખાડો કરે.
કે બખાડો ઇમનમ કર્યો તું કોકનો લઈને જો તાણે બખાડો કર્યો ને.
એ તો હગો હતો આપણો, એટલે અમે નાસ્તો કરવા ગયા.
અલ્યા પણ શી વાતનું હગું? એને છૂટી કરે પાંચ વર્ષ અમુક થોડું હગું હોય.
પણ અમાર તો જૂની ઓળખાણ,
તારે હેની ઓળખાણ હતી?
જૂની ઓળખાણ અમાર જમ સહીમ બરોબર છે.
ઓ કોકન બાયડી કરીએ ને છૂટી તો પેલો મારી નવ હમાવાળો વેવાય સમજો તું.
તે કોઈ ના એને ભાઈને બોલાવીએ ને લે જાય.
એટલે આ તો હાવ આબરૂ વગરનો છે.
નકમો નકમો
એ આ લાલ કોઈ જેવો ચેવો ન હોય એમ બજારમાં જાય ને બજારમાં
અને બુદ્ધિના બાલ.
એ એ ઉભા રહેજો. ઓમ આવજો,
અલ્યા ઓનામાં તો બકરા જેટલી બુદ્ધિ નથી પૂછી.
ઉભા રહો.
એક મિનિટ બે, મારે તને એક વાત કરી બે.
પણ ઉભા રહો, મારે કોમ છે.
તારા એના હાડો ના શું કરવા મારવા પડે?
ઓમ આવો, સાઈડમાં આવજો, કોમ છે તમારું થોડું.
તું જા, તારા આપણો રાશિ નહીં આવે, તું જા.
પણ સાઈડમાં મોહણમ જા.
ચાલે જા
જા વાત હોભળ પેલા હું કે છે.
ના એ ગોબરી ગંધાઈ ખાય છે.
ઓમાય
પણ તું શું છે મેકર, તું વાત હોભળ પેલા.
ઓમાય ઓમાય
હું જા,
લે જા સામે
ઓમાય મોહણમ જા.
હું જા.
જા.
માપમાં રહેજો હો ને, કા બધા છે ને કે હમણાં બધો વચ્ચે હમણાં કોથળો કરીને હોય મારીને મારી રો કીધું.
એ ઊભી રહે, ઊભી રહેજે તું બેટા, ઓમ રહેજે બેટા, ઉભો રહે.
અલ્યા આમ જાઓ ને કે હાલ હમણાં જાય છે હો કે
એ એ આ કોઈ શોખમાં ન રાહી, આ તારો
એ ભાઈ તારા બાપુ તને કેટલા મારો વનાસી જપી જા આવો.
અલ્યા વાતાબા કોક બે હાલો હાલો.
હલા લે લે કડિયા મેલ
એને તું એ માપમાં રહ.
ખબર આજે રે ભાજી ના જાય ઉપર પાસ.
એ ઉપર જે તાર ભાઈને ફોન કરી આલું, લે કરી આલું બાપા ફોન.
હું શું કહું છું, ઓને આપણે કાઢી મેલે ઘેર છે. આજ આજ બધા નાટક કરે જે હોય ઓને કાઢી મેલે.
આજ પાછા ઘેર.
તું ના જાય ભાઈ, નીકળ.
એ જતો રહો, હાલ જતો રહો.
અરે હાલ જ નીકળ, તારી કોઈ જરૂર છે ના, નીકળ હેડ નીકળ.
ભાઈ બાયડીનો વખતના આ વખતના છોકરાનો જ છે.
બાયડી નો વખત બાયડી નું કીએ ભાઈ અમે તો પછી
અલ્યા આટલા માણસોની મર્યાદા નથી રાખતો તો બાયડીનું શોધી રાખાય યાર આવી.
કે પછી આવું બાજી રાખતો હોય.
એ આ લાલ કા જેવો ચેવો ન હો.
તું જોતો જ ના અમાર જેવો તેવો ગમે તે તું શું હેડ.
બજારમાં જાય ને બજારમાં તો બાયડી લઈને આવે.
અરે તું તાર તું બજારમાં છો દસ બાયડી લઈને ફરતો, અમાર તારે જોતો નહીં.
તારામાં લાગે લારીઓ પર
તું ના
એટલે
વેચવા છે બજારમાં.
જાય.
તારા બાપ બજારમાં બાયડીઓ કરી છે.
જો બાયડીઓની વાતો કરે છે કે નહીં કરતો?
એ આ લાલ કા જેવો ચેવો ન હ.
સમજાવો ને કે પછી હલકત નહીં પેલું
આ જો લાલ
જાપટ
રાખ.
તું તારે આપો ઝાપટ, અમે કોઈ નહીં કે સમજીને બસ તું તારે ઝાપટ હેડ.
જા જા, હો હું કે જાપટ જા
અમે તને છુટ્ટી આલીએ છીએ બે ભાઈ.
તાનો મર્યાદા રાખો છે કે ફાળે થોય છે.
ઓછું બોલ.
અલ્યા લાવજે છોકરો છો જો મારે બેટા, લાય હેડ આપણો પેલો વાસણી લાય, આટલો જુદો કરી નો
જાપટ જાપટ નો તારા તન બે બે છોકરા.
અરે આ પડી આમાં કાલ બીજી કાલ થોડી અને આમાં કાલ સાઈડ.
લાવજે. તાનો વળી કહું છે કે મોનતો નથી.
એ હું હાલે લે લબો
એ એ અલ્યા
એ
એ
કાં તો તને આલું છે છોકરાને કાં તો ચોટે.
હમણાં બે લબો જઈને પડે.
બોલજે હવે હું છે
હું સા
તું તાર મેલ બે, અમે અમે બધા જોઈ રહ્યા છીએ વાળું.
હું છે તાનો એક તો ફાળે ફાળે થોય છે, ફાળે ફાળે થોય છે.
મેલ તું તાર, અમે જોઈ લઈએ છીએ.
અલે સોળસ કે અલે ઉભો રહે.
મેલ મેલ તું તાર.
અલ્યા મને જુદો કરી નો હોય,
અલે કાપી નો હું છું હાલ હા ખા
હાલ દે, હાલ લે, હાલ હાલ દે.
આ બધું રે ને જુદો કરી નો હોય હમણાં.
મેલે દાંતણ મેલે
કાપી નો હું છું.
અલ્યા બોલાય તું
મેલે મેલ. અલ્યા મને છોડે તું તો બાયડી તાને. હેડે એ તું હેડ, તું નાઈ જા હેડ, તને જોતો જ નાઈ જા હેડ, નાઈ જા હેડ, તું હેડ ઘરમાં નાઈ જા હેડ, પેલું ભાઈ તમારું છે, નાઈ જા હેડ.
એ કસમ પાસીને મારતા વિચાર કરવો પડે. લે આ નાહી જાઉં, આ નાહી જાઉં, ઘરમાં નીકળી જાઉં. આવું ના આમાં આ ઘરમાં અને આ સંપૂર્ણ તમારી નો હો.
એ તે તાર હમજે નંબર દેજો બરાબર, એ નાઈ ગયો બરાબર.
એ મારે જોવ જ ના.
હભળ વાત કરું યાર, હભળ તું તારા અમે ર છોકરો મોટો કર ને અમે બધા છીએ બરોબર. તને કોઈ જરૂર પડે તો તારા અમન કહેજે બરોબર, અમે બેઠા છીએ બે ભાઈ. હો તું તાર ર
બેટા આવા કરા આવો માસી તમે.
જા બેટા, તું રે જા.
બસ ખાઈ લે.
હટકતી આપણા હેડ છે, અમે જાય.
કાકા હેડો એરંડા પાવાના છે.
અને અભળા કા પેલું શું કર્યું મોદડી જોધપુર વાળી
ચડી લે લે આ પેલા છોકરાને બોલાય.
જો એ છોકરા જો હેડ લે ઓય મોદડી
મોદડી ઠેલા મારા કાકાના, મારા કાકાના ઠેલામાં પડી હે.
તને આલી દી એરીએ.
લ્યો, લાવો મારી મોદડી ખોલો.
બાબા મોદડી
બોલો. અલે મિલવા આલી તી સોજી.
પણ એ તો ભાડું થઈ ગયું તે વેચી નથી મારી.
લે કે ભૂલી જા કેજે કરશન ભૂલી જા લે.
ભૂલી જા કરશનભા.
એટલે આવું થોડું હોય, તમે યાર ભૂલી જાઓ યાર.
અમાર
લે તો બે તો બે
તમે કીધું તો હું તમે પૈસા આલી કાઢો યાર, આવું થોડું હોય તાણે.
લાયા હતા પણ સોર લઈ ગયા વૈષ્ણોની.
એટલે તમે તો યાર તમારા ઠકોણા જ ના, તને શેમ સોર ના લઈ ગયા વાત કરી છે તો કાકો મોદડી શેમ ના હાય તાણ મારી?
મને તો મારા કાકો હાઈ રહ્યા હતા. યા
આજો દોચો.
એ મેલા મેલો દાટ કઈ લાઈન ભર્યા હું મેં તમે પછી દોવારા તઈ બે પાછા મોદા છો.
મારા બાબા લુગડો હતો.
હારું હેડ છોરે અમે જાય તો એ હટજે આપણા અને અમારા એરડા પાવા છે, પાળીઓ કરવી છે કે મેં ના હાયો છે, અમે નીકળીએ બે જણા બરોબર.
કાકા હેડો કે આપણે એરંડા પાવા જવાનું છે.
અને તથા આ બેવન સાપ આવો અમે જાય હો.
લે બે ટાઢું કરાય.
એટલે ભાઈ હું સા છો પીવું છું, કોક દાડો પીવું છે, મેં રવા દે.
એટલે છોકરા પોણી બોણી પા, પોણી બોણી પાવો.
અમે જાય હો, અમે આવીએ પછી.
એ આવજે જા.
હું હોજે આવું, હું હોજે આવું પછી બે હવા હો, બે ભાઈ વાતો કરીએ પછી.
આવા નવા શિખર સોસી પાક્યા.
એટલે ઉતાવળ યાર ઘણા હતો.
બસ કોમ કોમ કરી હા હા કરે.
બોલો રંભા
શાંતિ છે કે?
આવો ને આવો.
પણ તમારે તો રોજના ડખા જ મળતા નથી ને કે.
અલ્યા પૂછ્યું ના ચડે
અમે નીકળીએ તાણા.
હવે નીકળ્યા કા વળી આવી પાડી ગઈ, લાઈટ આવી ગઈ.
ઓવે,
હા,
અમે લાઈટ નો ટાઈમ થયો છે.
આવજો જો.
લાઈટ તો ટેમ થઈ ગયો ને.
આવો નીકળો તમે તાર.
બાબા હું જાવ હેડો.
તો મોહણમ જાય છે કે
આ મેકતા આવો કે મોય ધોવાના કોણ ધોયાલા છે?
બધા બધા જતા રહ્યા, હવે હું એકલો શું કરું લે?
તમે ઊંઘો. આ તાર બાડી જ કાળી છે, હું ધોયા લઈ ની માં બાઈ તો.
તારી બાએ જે મોહણમાં, તારો બાપો જે મોહણમાં.
હવ હેડો આપણે ધોવા જાય હાથે.
લે જા, નીકળ પછી. આવા નવા શિખર સોસી પાક્યા છોકરા નામ કોને તો હોગીને મારવો પડે, મને એવું લાગે છે.
આ મારો બનાસકોઠો આ.